રામ રામ ને સીતારામ બધાને. આપણે જો આજ વાડી આવ્યા છીએ બકાલું લેવા, તો આમાં દૂધી, તુરિયા, કારેલા, સોળી જે કાંઈ થયું હોય, ભીંડો ને એવું બધું વીણી લઈએ. એક દૂધી બેઠી છે, જો આવડી મોટી થઈ ગઈ છે, તો આપણે દૂધી લઈ લઈએ. હવે એક દૂધી જડી છે, અહીં મૂકી દઈ, પછી વળતા લેતા આવશું બધું. હવે એની પર તુરિયા લઈ આવી. જો તુરિયા થઈ ગયા છે, તો એક આયા છે, આ નાના છે. આપણે જોઈ જોઈએ, એની પર મોટા મળે તો નાના લેવાના નથી, ન મળે તો નાના લઈ લેવું. એક આયા છે. તો એટલા તુરિયા છે, આપણે એટલું શાક થઈ રહે. હવે નથી લેવા આપણે એટલા ઘણા. હવે આપણે કારેલા ને એવું હોય તો લઈ આવી. જો આ ભીંડાની શીંગું થઈ ગઈ છે, આપણે ભીંડો ઉતારી લઈએ હવે. મોટી મોટી થઈ ગઈ છે બધી. વાડી આપણે હમણાં આવ્યા જ નથી કેદુના, 15-20 દી થઈ ગયા છે. વધુ થઈ ગયું હોય તો એ ના નહીં. તો બકાલું બધું થઈ ગયું છે. જો એટલો ભીંડો જડ્યો છે, દૂધી ઉતારી, તુરિયા ઉતાર્યા, એટલો ભીંડો ઉતાર્યો. સોળી અને કારેલા લેવા જવાનું છે, પણ એ વલપા છે. પેલા આપણે લઈ લઈએ, પછી વલપા જાવ. જો અહીં કારેલા છે અમારે. જો આ પાળા બાંધ્યા ને તે પાળામાં વેલો આવી ગયો હતો, તે ડટાઈ ગયા છે. જો કારેલા ઉતર્યા છે, 4-5 છે. તો આપણે શાક થઈ રહે.